કરીએ લીંબડી અમદાવાદ હાઈવે પર થયેલી લૂંટનો ઉકેલાયો ભેદ. પોલીસે 4 આરોપીને 73 કિલો ચાંદી સહિતના મુદ્દામાલ સાથે પકડી લીધા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને વડોદરા પોલીસે સંયુક્ત ઓપરેશન કર્યું. અમદાવાદથી રાજકોટ તરફ જતી કાર્ગો કંપનીની બોલેરો પિકઅપ ગાડીને સુરેન્દ્રનગર જિલ્લાના કાનપુરા ગામના પાટિયા પાસે રોકી અજાણ્યા શખ્સોએ ગાડીમાં ભરેલા અલગ અલગ કિંમતી પાર્સલ્સની લૂંટ ચલાવી ગાડી સ્થળ પર મૂકી નાસી છૂટ્યા હતા. જે અંગે ડીએસપી, ડીવાયએસપી સહિતના સ્ટાફે ઘટનાસ્થળ પર પહોંચી વધુ તપાસ શરૂ કરી હતી. આ ચકચારી લૂંટના આરોપીઓ પૈકીના 4 આરોપીઓને સુરેન્દ્રનગર પોલીસે લૂંટના મુદ્દામાલ સાથે લૂંટમાં વપરાયેલા હથિયારો અને વાહનો સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી.
સુરેન્દ્રનગરનો એક ધર્મેશ ઝીંઝુવાડિયા નામનો ઈસમ છે, એ આ બનાવની અંદર સંડોવાયેલો હોય એવી માહિતી મળતા પેરોલ ફરલો પીએસઆઈ શ્રી પઠાણ દ્વારા ધર્મેશના ઘરે ઝડતી અને રેડ કરતા એના ઘરેથી અંદાજે 18 કિલો અને 355 ગ્રામ આ જે ધાડમાં ગયેલ ચાંદીનો મુદ્દામાલ મળી આવેલ હતો. એની સાથે જે ગાડીઓ આ બનાવની અંદર વપરાયેલ હતી એ બે ગાડી, એક શાંતિપુરા સર્કલ અને એક જુહાપુરાની અંદરથી બિનવારસી મળી આવેલ હતી અને અન્ય ઇમિટેશન જ્વેલરી 4 કિલો એ મળી અને અંદાજે 69,86,000ના મુદ્દામાલની લૂંટ કરેલ હતી.